આમ તો ચોટીલાના prant adhikari H.T. MAKWANA હંમેશા એક્શન મોડમાં જોવા મળતા હોય છે. ઘણી વખત તેઓ ખનીજ માફિયાઓ ઉપર પોતાની બાજ નજરથી ગેરકાયદેસર ચાલતી ખનન ચોરીને સુરેન્દ્રનગરની અંદર પર્દાફાશ કરતા હોય છે. ખનીજ માફિયાઓને રાત દિવસ પકડતા હોય છે અને ગેરકાયદેસર જે દબાણો હોય છે તે દબાણો પણ અવારનવાર H.T. MAKWANA જગ્યા ઉપર જઈને તેમની ઉપર બુલડોઝર ફેરવી દેતા હોય છે. પછી અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પરની ઘણી એવી હોટલો છે, છેલ્લા કેટલાય સમયથી તેમની ઉપર તેઓ બુલડોઝર ફેરવી રહ્યા છે. પરંતુ આ બધા વચ્ચે 2 દિવસ પહેલા તેઓ પવિત્ર યાત્રાધામ Chotila ડુંગરની તળેટીમાં પહોંચ્યા હતા અને ત્યાં ખૂબ મોટું ડિમોલેશન કર્યું હતું અને ડિમોલેશન દરમિયાન મહંત પરિવાર સાથે તેઓની તકરાર પણ થઈ હતી અને તે મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો હતો. પરંતુ હવે ફરીથી H.T. MAKWANA એ ચોટીલાની જે ડુંગર છે તેની તળેટીમાં બુલડોઝર સાથે પહોંચ્યા હતા અને કેટલી દુકાનોનું ડિમોલેશન કર્યું હતું. આ સમગ્ર ડિમોલેશન બાબતે H.T. મકવાણાએ શું કહ્યું અને તેનાથી ચોટીલામાં આવતા યાત્રાળુઓને શું હવે ફાયદો થશે, હાલાકીનો શું સામનો નહીં કરવો પડે એ વિશે H.T. MAKWANA શું કહી રહ્યા છે અને હંમેશા એક્શન મોડમાં રહેતા H.T. MAKWANA એ હવે Chotila પર કેમ પોતાની કવાયત તો તેજ કરી રહ્યા છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. સુરેન્દ્રનગરના prant adhikari Chotila પહોંચે છે અને સવારથી સાંજ સુધીમાં લગભગ 450 દુકાનોનું ડિમોલેશન કરે છે. 20 ફૂટનો રોડ એ 40 ફૂટ સુધી ખોલાવી રસ્તો મોટો કર્યો તો 40 ફૂટના રોડ પર 20 ફૂટનું દબાણ એ દુકાનદારોએ કર્યું હતું. દબાણના કારણે Chotila આવતા યાત્રાળુઓને ખૂબ જ હાલાકી પડતી હતી અને તેને લઈને જ prant adhikari H.T. MAKWANA ત્યાં પહોંચ્યા અને H.T. મકવાણાએ બુલડોઝર ફેરવી 450 જેટલી દુકાનોનું ડિમોલેશન કરી દીધું અને રસ્તાને લગભગ 20 ફૂટ જેટલો પહોળો કરી દીધો. સરકારી જમીન પર ખાનગી લોકોએ ગેસ્ટ હાઉસ ઊભું કર્યું હતું. ગેરકાયદેસર ગેસ્ટ હાઉસ પણ ડિમોલેશન કરી તોડી પડાયું અને સરકારની 105 કરોડની જગ્યા ખુલ્લી કરવામાં આવી. હવે દબાણ થશે તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી થશે એવી ચીમકી પણ prant adhikari H.T. મકવાણાએ આપી છે. તો આવો પહેલા સમગ્ર ડિમોલેશન બાબતે H.T. MAKWANA શું કહી રહ્યા છે એ સાંભળીએ.
નેશનલ હાઈવે 47થી જે Chotila માતાજીનો જે ડુંગર આવેલો છે ત્યાં તળેટીની અંદર જુદા જુદા દબાણકારોએ લગભગ 450થી પણ વધારે દબાણો ઊભા કરી દેવામાં આવેલા હતા. આ રસ્તો છે એ રસ્તો 40 ફૂટનો જે તે વખતે મૂકવામાં આવેલો હતો, જેથી કરીને જે યાત્રાળુઓ આવે છે ડુંગર ખાતે ત્યાં યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે, અવર જવર કરવામાં મુશ્કેલી ન પડે અને જ્યારે પૂનમ જેવો જે તહેવાર આવતો હોય છે ત્યારે મોટી સંખ્યાની અંદર યાત્રાળુઓ ઉમટી પડતા હોય છે, તો ત્યારે એમને ટ્રાફિક ના નડે અને સરળતાથી દર્શન થઈ શકે તેના માટે આ 40 ફૂટનો રસ્તો મૂકવામાં આવેલો હતો. પરંતુ આ 450થી વધુ દબાણ કરતા હોય આ રસ્તાને ખૂબ સાંકડો કરી દીધો હતો દબાણો કરીને, અને આ રસ્તાને 20 ફૂટ કરી નાખ્યો હતો. જેથી ગઈકાલે પણ એમને સમજૂત કરવામાં આવેલા હતા ને એમાં ઘણા બધાએ સ્વેચ્છાએ પણ દબાણ દૂર કરી દીધા હતા. જેણે નથી કર્યા એને આજે સવારથી જ આ ડિમોલેશનની કામગીરી ચાલુમાં છે.
શું કાર્યવાહી આગળ થશે આમના વિરુદ્ધ?
આગળ અત્યારે તો આ ડિમોલેશન તમામે તમામ દબાણકર્તાઓનું દબાણ દૂર કરી અને રસ્તો છે આખો ખુલ્લો કરવામાં આવશે. ભવિષ્યની અંદર પણ આ દબાણ ન થાય તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે, સતત ઇન્સ્પેક્શન કરવામાં આવશે. સાથે સાથે જે મોટા દબાણકર્તાઓ છે તેઓની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે અને જંત્રીના 1 ટકાના દરે બિનખેતીનો જે વસૂલ છે દંડ, એ દંડ વસૂલ કરવામાં આવશે.
તો H.T. MAKWANA કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી chotila જે યાત્રાધામ છે એની તળેટીની અંદર ગેરકાયદેસર દબાણોની જે ફરિયાદો તો આવતી હતી, યાત્રાળુઓને આવવા જવામાં તકલીફ થતી હતી ને તેને લઈને જ 450 જેટલી દુકાનો જેમણે 20 ફૂટનો રોડ 40 ફૂટ સુધી જે ખોલાવાનો હતો, પરંતુ 20 ફૂટનો રોડ હતો તે દબાવી રાખ્યો હતો, એટલે કે 20 ફૂટ સુધી ગેરકાયદેસર રીતે દબાણ કર્યું હતું. એ દબાણને અત્યારે ખુલ્લું કરવામાં આવ્યું છે અને આ દબાણના કારણે આવતા યાત્રાળુઓને હવે જે હાલાકી ભોગવવી પડતી હતી એ હાલાકી પણ નહીં ભોગવવી પડે, કારણ કે આ 20 ફૂટ જેટલા રોડના દબાણને લીધે લોકોને આવવા જવામાં ખૂબ તકલીફ થતી હતી. આ સિવાય સરકારી જમીન પર અનેક લોકોએ ખાનગી ગેસ્ટ હાઉસ ઊભા કર્યા હતા અને તેમાંથી લાખો રૂપિયાની કમાણી કરતા હતા. આ ગેરકાયદેસર ગેસ્ટ હાઉસ પણ ડિમોલેશનમાં તોડી પડાયું છે અને સરકારને ખૂબ મોટા લગભગ 17 એકર જેટલી જગ્યા ખુલ્લી પાડવામાં આવી છે અને એની કિંમત લગભગ બજારના અંદાજિત 105 કરોડ રૂપિયાની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. અને હવે કોઈ chotila ની અંદર એ તળેટીમાં જો દબાણ કરશે તો પછી એની ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવશે એવી ચીમકી પણ અત્યારે ત્યાંના prant adhikari H.T. મકવાણાએ આપી દીધી છે. તો આમ તો હંમેશા જેવો એક્શન મોડમાં રહે છે H.T. મકવાણાની નજર હવે ક્યાંક ને ક્યાંક chotila ઉપર રહેલી છે. મહંત પરિવાર અને H.T. MAKWANA વચ્ચેની જે તૂતુ મેમે હતી, તકરાર હતી ને ત્યારબાદ સમગ્ર ઘટના પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી હતી. પરંતુ H.T. MAKWANA એક એવા અધિકારી છે જે કોઈનું પણ સાંભળતા નથી, કોઈની આજીજી સાંભળતા નથી, પોતાની ફરજને નિષ્ઠાપૂર્વક નિભાવીને સરકારી જમીન ઉપર જો કોઈએ દબાણ કર્યું હશે તો પછી તેને છોડવામાં નહીં આવે, એમનું બુલડોઝર એમની ઉપર ફરી જ જશે એવું H.T. મકવાણાએ ફરી એક વખત સાબિત કર્યું છે. પછી અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઉપરની કેટલી એવી હોટલો હતી જેમને છેલ્લા કેટલાય સમયથી H.T. MAKWANA તોડી રહ્યા છે અને હવે તેમની નજરે chotila ની એ ડુંગર તળેટી નીચે છે, જે તળેટીની અંદર ગેરકાયદેસર હોટલો બાંધી, ગેસ્ટ હાઉસ બાંધી, દુકાનો બાંધી છેલ્લા કેટલાય વર્ષોથી લાખો રૂપિયાની કમાણી કરતા લોકોના એ દુકાનો અત્યારે H.T. મકવાણાએ તોડી પાડી છે. ત્યારે આવનારા સમયમાં જોવાનું એ રહેશે કે હજુ chotila ની અંદર કેટલી ગેરકાયદેસર જે આવા બાંધકામ છે તેને H.T. MAKWANA તોડશે. બાકી તમે જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.